અમારા બિલખાના પાદરમાં અખિલ બ્રહ્માંડનો માલિક એક બાવાનું સાધુનું રૂપ લઈને આવે વાણિયાના આંગણે, અને બે માણસને ટેક હતી, સાધુને જમાડ્યા પછી જમાય. આ થોડી યાદી થઈ એટલે સાધુડાને જમાડ્યા પછી જ જમવું, સંતને જમાડ્યા પછી જ જમવું. આપણા જીવનમાં કોઈ એવો સંત, કોઈ ગુરુ એવો હોવો જોઈએ. ભણે ઘણા લાગતો હોય કે હું મારી રીતે બધું કરી લઉં, પણ એના સિવાય સાચો આધાર નથી. મને તો નામદેવ બાપા, મને કંઈક આમ જોવું ને સાધુડા તો મને સંતોષ થાય. કાંઈ વાત ઓલા માટે નથી કહેતો, પણ સનાતન ધર્મના આપણા શ્વાસ હોય તો એ સાધુડાઓ છે. એ સાધુડાને જમાડી અને જમવાના નિયમ હતા. સગાળશા અને ચંગાવતી નામના વાણિયા, એમાં 22-22 દિવસના અપવાસ થયા, કોઈ સાધુ મળેલો નહીં. 5-7 વર્ષનો ચેલૈયો દીકરો હતો, એ પણ પોતાના મા બાપારે ખાય નહીં અને 22-22 દિવસના અપવાસ કરી નાખ્યા. એમાં નિહાળે ભણવા ગયેલો ચેલૈયો, આને કોકે વાવડ દીધા કે એક બાવો છે અહીંયા નદીના કાંઠે વરસાદમાં પલળે છે, રક્તપીતિયા જેવો છે. ટૂંકમાં વાત કરી દઉં ખાલી દાખલો. અને એ બાવાને રૂના પોલ ફીટ કરી અને વાહડાનો હુંડલો જેવું આવે એમાં બેહારીને ઘેરે લઈ આવ્યા સગાળશા ચંગાવતી. નવરાવી ધોવરાવી સાફ કરીને બત્રી ભાતના ભોજન કરીને પીરહીને કીધું, શેઠ કહે છે કે બાપુ જમી લ્યો, અમારા અપવાસ છૂટે, અમે સાધુને જમાડીને જમી, અમારે નિયમ હતા, ક્યાંય સાધુ નહોતા મળતા. એ વખતે આ તો ભગવાન સાધુનું રૂપ લઈને પરીક્ષા કરવા આવ્યો હતો ભગવાન પોતે. એટલે સાધુએ શું કીધું ખબર? વાણિયા, હું આ નથી જમતો. હે કે હું આ કાંઈ ભોજન ન જમું તમારા જમાડેલા. કે તો હું તો મીટ ખાઉં છું. પરીક્ષા કરવા આવ્યો. જોઈ લો વૈષ્ણવ વાણિયો. હા હા, વૈષ્ણવ વાણિયાને ભગવાન. પણ જો આશરા ધર્મની શું તાકાત છે આપણી ગુજરાત કાઠિયાવાડ, કચ્છ કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર ગુજરાતની કેવી ધરતી, એનો આ પ્રસંગ. હું તો માંસ ખાઉં છું. અરે બાપુ હું વાત કરો, હું વૈષ્ણવ વાણિયો. કે તારાથી જમાડાય તો જમાડ, નહીતર મને હતો ત્યાં મૂકી જા, તારો આશરા ધર્મ લાજશે. એ વખતે વચનની આશરા ધર્મની બહુ કિંમત હતી. આશરા ધર્મ માટે માથા આપી દેતા. પંડ ભૂખ્યા રહીને પીરી દેહે પ્રેમ ભીના પકવાન. અને એને કીધું કે તો મને મૂકી જાવ, હતા ન જમાડી શકો, તમારો આશરા ધર્મ ગયો. વાણીએ કીધું કે ન જવા દઉં. સુપી રીતે કહેવાય છે, કહાઈવાડેથી માંસ લઈ આવ્યો. ટૂંકમાં વાત કરી દઉં. અને પીરહી દીધું. ચંગાવતી આવડ્યું એવું રાંધ્યું, જિંદગીમાં જોયું ન હોય કેવી પરિસ્થિતિ, પણ મારો આશરા ધર્મ જાય, સાધુ ભૂખો જાય તો એટલે. અને પીરહી દીધું કે લ્યો હવે જમી લ્યો. એટલે કીધું કે હવે હું જમું એવું થઈ ગયું છે, હવે એક કામ કરો, આમ આમ જોયું, એક કામ કરો, મને આમ બરાબર દેખાડો તમે. એટલે જોયું, માંસ જોયું, આમ મીટ જે રાંધેલું હતું આમ જોઈને કે અરે અરે, આ તો ગલઢા પશુનું છે.
કે તો માણસ મારે કે માણસની માટી ખાવી. પછી ખબર પડી ગઈ સગાળશાને ચંગાવતીને, ખબર નહીં સાધુડો જે હોય પણ અમારી પરીક્ષા કરી અને અમારો વાણિયા વૈષ્ણવ વાણિયાનો ધર્મ તોડવો છે, તો હવે અમે કોઈ દી મરી જાય પણ પાછા ન પડી. કીધું કે માણસની માટી, સગાળશાને ચક્કર આવી ગઈ કે માણસની માટી ક્યાંથી કાઢવી? પણ જ્યાં જ્યાં ભારત વર્ષમાં નારી શક્તિ જે જોઈજો તમે, પુરુષ શક્તિ પરાજ થઈ જ્યાં નારી શક્તિનો જેને કહેવાય ઉદય થાય છે. ચંગાવતી ઊભી થઈ, બાવડું ચાલીને ઊભો કર્યો સગાળશાને કે બીવાની જરૂર નથી તમારે, માણસની માટી ખાવી ને? કે હા મળી જશે. કે પણ માણસની માટી કોણ આપે? કે આપણો દીકરો છે ને ચેલૈયો. હે? કે આપણો ચેલૈયો છે ને? અરે એકનો એક દીકરો. કે હા. બાવાને એમ થાય કે આ વાણિયાની ટેક તોડાવી નાખું તો એ ન બને. ઈ એટલી વાત કરી કે આપણા ચેલૈયાને ખાંડીને ખવડાવી દઈ. ચેલૈયો નિહાળેથી છૂટીને આવતો તો ભગવાનનું બીજું રૂપ ઉપડ્યું ત્યાંથી. ચેલૈયાને સાધુનું રૂપ, અરે એના શિક્ષકનું રૂપ લઈને હામો મળ્યો ભગવાન. શિક્ષકનું રૂપ લઈ લીધું. કોનું? ચેલૈયાના શિક્ષકનું. અને હામો મળ્યો. એટલે ચેલૈયો કે ગુરુ મહારાજ પાઈ લાગુ, હમણાં નિહાળે હતા ને અહીંયા કેમ એટલી વારમાં આગળ? તો કે તને ધોડીને કહેવા આવ્યો છું. શું? તારા મા બાપની બુદ્ધિ બગડી ગઈ છે, એક બાવો કોક આવ્યો છે અને તને પીરહી દે અને ખાંડીને તારું શાક બનાવીને એને ખવડાવી દે, ભાગી જા. હે? કે ભાગી જા, તારા મા બાપની બુદ્ધિ બગડી ગઈ, ભાગ ભાગ ભાગ. અને તે દી ગુરુ મહારાજને એટલે કે શિક્ષકને 5-7 વર્ષનો એક વૈષ્ણવ વાણિયાનો દીકરો કહે છે, સાંભળજો શું કહે છે કે ભાગી જાવ એમ કહો છો ગુરુદેવ, તમે મને ભણાવો છો, હું તમારી પાસે ભણવા અને સંસ્કાર લેવા આવું છું, અટાણે ભાગવાની વાત કરો? કે હા. શું કહે છે? કે ઈ શું બોલ્યા, હવે ઈ શું બોલ્યા તમે નાથ મારા માવતર મેલ્યા કેમ જાય? નવ નવ મહિના જેણે ઓદરે રાખ્યા એના ગણવાસી ગણ ગાય, ભક્તિ મારા શેષને હાટે તો શું થાય છે મસ્તક ના માટે. ગુરુ મહારાજ હું તમારી પાસે ભણવા આવું છું અને મારા મા બાપને મૂકીને હું ભાગી જાઉં તો આ માટી એના મારે માના પેટ પાણો પીડ્યો તો મારાથી ભગાય નહીં, ભાગું તો મારી ભૂમિકા લાજે ને ભોરિંગ જીલે નહીં ભાર. મેરુ પર્વત જેવા ડોલવા લાગે ધરણીને આકાશ, મેરામણ માજા મૂકે પણ આ ચેલૈયો છત ના નો ભગાય મારાથી. આવ્યો માએ હૈયા સાથે લગાડ્યો અને કીધું બેટા આમ છે? તો કે માં કાંઈ વાંધો નહીં, ખાંડીને ખવડાવી દ્યો. વાહ બાપુ, મને ખાંડીને ખવડાવી દ્યો અને તમે જુગતેથી જીવન જમાડો, સાધુને જમાડો. ટૂંકમાં વાત કરું મિત્રો, એકના એક દીકરાને કહેશે સૌરાષ્ટ્રની ધરતીનો ઇતિહાસ, માથું કાપી ખાંડણીયામાં ખાંડી હાલરડા ગાય એને પીરહી દીધો ભગવાનને. ભગવાન આમ એને ખબર નહોતી કે આ ભગવાન છે, સાધુના રૂપમાં આવ્યો તો એ સાધુને પીરહી દીધો.
લ્યો બાપુ જમી લ્યો, હવે તો થઈ ગયું ને, આ માણસની માટી છે અમારા એકના એક દીકરાની, હવે થઈ ગયું, હવે તમારા એક દીકરાની મારી હારે બહારો જમવા. એટલે કીધું મહારાજ હવે દીકરો નથી. હે હવે દીકરો નથી મહારાજ, નથી દીકરો, આ એક જ હતો કે હા. અરે અરે વાંજિયા, જોજો પરીક્ષા કેવી થાય છે, આને પરીક્ષા, આને ધર્મ સંકટ કહેવાય. અરે વાંજિયા, અમે વાંજિયાનું ન ખાઈ, હવે તારે સંતાન નથી, તું વાંજિયો કેવા, મને હતો નહીં મૂકી જાઓ, હું જાઉં છું, તમે મને ન જમાડી શકો. આટલી વાત કરીને સગાળશાને ચક્કર આવ્યા કે હવે શું કરવું. પણ તેથી વાણિયાની દીકરી ઊભી થઈ ભાઈ, વૈષ્ણવ વાણિયાની હો ઊભી થઈ. કોણ? ચંગાવતી. એણે કીધું બાપુ બેહો સાના મના, બેહો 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 બાપુ બેહો, ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો, જાતા નહીં. શું બોલ્યા તમે? કે વાંજિયા છો તમે એમ બોલ્યો, હવે તમારે સંતાન નથી. પછી કીધું કે હવે બેહો, તમારે જમ્યા વગર વયું જાઓ ને અમારી કાઠિયાવાડની મહેમાન ગતિ લાજે એમ, હું વાણિયાની દીકરી છું, સાંભળી લ્યો, બેહી જાઓ. મારા બાપ જેવડો છો એટલે આ વાત તને કરું છું બાવા, ન કર. અટાણથી બાપુ કહેતા હતા, હવે કહે છે કે બાવા મારા બાપ જેવડો છો એટલે આ વાત તને કહી દો, ન કર અમારાથી કરાય નહીં. બાયુ માણસ, અમે બાયુ માણસને જ આ વાત કરી, પુરુષને ન કરી. પણ મારી માને ભેળી નથી લઈ આવ્યો ને એટલે તને કરું છું, સાંભળી લે, આ વાત કરું છું તને, મારા બાપ જેવડો છો ને એટલે સાંભળી લે. શું કહે છે ચંગાવતી? કે બાપ જાણી તને એ હું તો કહું છું બાવા, મારા પેટ છે મહિના પાંચ. હે બાવા, મારા બાપ જેવડો છો એટલે કહું છું કે મારા પેટમાં પાંચમો મહિનો સંતાન છે. બાપ જેવડો છો એટલે બાપ જાણી તને કહું છું બાવા, મારા પેટ છે મહિના પાંચ. આશીરો સીતા રામનો એને કોઈ દી આવે નહીં, ઉની આચ બેઠો હવે થાશમાં બાવા, તને જમ્યા વગર નહીં દઉં જાવા. મારા બાપ જેવડો છો એટલે કહું છું મારા ઉદરમાં પાંચમો મહિનો છે અને કેતો તને હમણાં પેટ શીરીને કાઢીને તારે હારે જમવા બેહારી દઉં. એ ચંગાવતી હાથમાં કટાર લઈને આમ પેટમાં મારવા આમ જા કરે, ત્યાં તો ભગવાન અસલ રૂપમાં આવી ગયો. સાધુમાંથી શરીરે ધર્યા લાલ પીતંચ વાઘા પતરંગ ટેઢી ધરી શીશ પાગા વેળા વોડ માથે કુલા કેસ વાકા જોતા નારીઓ વારણા લીધી ચાકા કડ્યા કટારા ભેટ લીધી કસીને હોળા કળાથી તે જેવું સચીને ભુજા ચતુરમ ચોરંગા જાન ભારી નમો શંખ ચક્ર ગદા પદ્મધારી અસલ રૂપમાં આવી ગયા. બાવડું પકડી લીધું સંગાવતીનું. બસ બસ માં બસ બસ, તું જીતીને હું હાર્યો. સગાળશા બેઠા થઈ ગયા. ભગવાન પ્રસન્ન થઈને કીધું માગી લે વાણિયા. અને એ વખતે વાણીઓ બોલ્યો તો સગાળશા બિલખાના પાદરમાં હું હાથ મારા બે ફેલાવું તો ખુદાઈ તારી દૂર નથી, પણ હું માગું ને તું આપી દે એ વાત મને મંજૂર નથી. ભલા માણસ મારે નથી જોતું કાંઈ હો.
કે વાણિયા કાંઈક માગી લે, આજ મારે મને રહેવાતું નથી, મારી છાતી ફાટી જાહે, કંઈક માગી લે. તઈ સગાળશા નામનો વાણિયો એટલું બોલ્યો તો, બીજું કાંઈ નથી જોતું, પણ એટલું યાદ રાખજો, ભગવાન છો એટલે કહું છું, અમારા ઉપર કરી એવી કળયુગમાં કોઈ ઉપર કરતા નહીં, નકર ધોકો લઈને વાહે થાય. હવે આવા વાણિયા નહીં મળે પાછો તમને. હા, આગળ ધ્યાન રાખજો. કહેવાનો અર્થ મારો એટલો જ છે કે આવી આવી ઘટનાઓ બનતી હોય આપણી ધરતીમાં. કાયમ બોલ્યો છું, દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી, તેથી મારા ભારતમાં સાધુની યુનિવર્સિટી હાલતી હતી, તક્ષશિલા, નાલંદા, કોક દી વાંચો તો ખબર પડે. આ તો આપણું આપણને દેખાડ્યું જ નથી, બધું બીજું જ બધું બધું.